એવા ડાલી માય પીર રામદેવ ને વીનવે રે આ.
અરે ડાલીબેન, તમે રુદન ના કરશો મારા બેન.
અને પ્રભુ તમારા એ જે સમય કરશે કોણ?
અરે ડાલીબેન,
ડાલી કાય પીર રામદેવ ને વીનવે રે આ.
મારી બેન, રુદન ના કર મારી બેન. તમારે રુદન ના કરવાનું હોય મારી બેન. તારાથી રામદેવ અળગો ક્યાં જાય છે બેન?
આવી રીતે રામદેવજી બાપા ડાલીબેન ને શું કહેવા લાગ્યા છે?
અરે ડાલીબેન, તમે રુદન ના કરશો. તમારેથી રામદેવ ક્યાં અળગો થાય છે મારી બેન? રુદન ના કરશો મારા બેન. તમે ગાંડા ગાલી કેમ બની ગયા મારા બેન? તમે રુદન ના કરશો.
અરે પ્રભુ, આ મારી સમાધિના સ્થળ ઉપર તમારી સમાધિનો ખાડો શું કામ ખોદાવો છો પ્રભુ?
અરે ડાલીબેન, તમે કહેશો કે જે આ સમાધિનું સ્થળ ખોદે છે એ તમારું છે ડાલીબેન, એ તમે કેમ કહો છો મારા બેન?
હા પ્રભુ,
એનું શું પ્રમાણ મારા બેન? તમે કઈ રીતે કહો છો કે એ સ્થળ મારું છે, મારું મારા બેન? એની કાંઈક નિશાની આપો મારા બેન.
આવી રીતે ડાલીબેન ગળગળતા અવાજે રામદેવજી બાપાને એમની સમાધિની સ્થળની નિશાની આપે છે.
હા પ્રભુ.
પણ કેવી નિશાની આપે છે?
આજે ગળગળતાય વાજે ડાલી બેન બોલિયા રે આજ,
ગળગળતા અવાજે ડાલીબેન બોલ્યા રે આ.
અને પ્રભુ આમાં શું છે મારો વા.
હા ડાલીબેન,
આજ ગળગળતાય વાજે ડાલી બેન બોલિયા રે.
ઓ પ્રભુયામાં એ શું છે મારો
અરે ડાલીબેન, તમે રુદન ના કરો મારા બેન, તમે શાંત થઈ જાઓ મારા બેન.
ગળગળતા અવાજે ડાલી બેન બોલિયા રે આજ.
એ જોરે રોગો છે મારી મોમિના
હા ડાલીબેન.
અને પ્રભુ એમાં શું છે મારો
અરે ડાલીબેન,
અને પ્રભુ આમાં આજ હું છે મારવા
ના ડાલીબેન, તમારો કોઈ વાંક નથી મારા બેન, તમારો કોઈ વાંક નથી.
એઓને જોરે રોપ્યો છે મારી ભોન મારે. સાત જન્મની તમારી સેવિકા જન્મ જન્મની પ્રભુ તો સેવિકા રે.
હા ડાલીબેન.
અને તમે કેમ ભૂલી ગયા ભગવાન?
ના મારા બેન, તમે રુદન આવું ના કરો ડાલીબેન.
અને તમે કેમ
તમે તો મારી હારે જ છો. સાત સાત જન્મથી મારી હારે છો મારા બેન.
ભૂલી ગયા મારા
એક જન્મ નહીં મારા બેન, સાત જન્મથી તમે મારી સાથે જ છો મારા બેન.
આજ સાત સાત જન્મની તમારી સેવિકા રે. એ આજ દોરાની આટીને નીકળે કાંગસી, આજ દોરાની આટીને નીકળે કાંગસી રે. આજ અને પ્રભુ મારા એ છે આજ દોરાની આટીને નીકળે કાંગસી. અને પ્રભુ મારું એ છે આજ દોરાની આટીને નીકળે કાંગસી રે.
આવી રીતે ડાલીબાઈ રામદેવજી બાપાને એની સમાધિની નિશાની બતાવે છે. પણ ડાલીબાઈ કેવી નિશાની બતાવે છે?
અરે પ્રભુ, ઈ ખાડાની અંદરથી દોરાની આટી કાંગસીને કસોળું નીકળે તો પ્રભુ માનજો કે ઈ સમાધિનું સ્થળ મારું છે પ્રભુ.
હા ડાલીબેન. અરે ભાઈઓ, ડાલીબેન કહે છે કે દોરો આંટી અને કાંગસી નીકળે તો માનજો મારું નિશાન છે. હા ભાઈઓ, તમે ખાડાને ખોદો, એ ખાડાને સમાધિનો ખાડાને તમે ખોદો.
આવી રીતે રામદેવજી બાપાની આજ્ઞા લઈ અને ખાડો ખોદવા લાગ્યા છે. ત્યારે એ ખાડામાંથી ડાલીબેને જે નિશાની આપી છે એ ખાડામાંથી નીકળે છે અને શું કહે છે?
હા પ્રભુ, કાંગસી કસોળું અને દોરાની આટી પણ નીકળશે આમાંથી.
હા ડાલીબેન, તમે સત્ય કહેતા હતા. ઈ સમાધિનું નિશાન જે તમે આપ્યું હતું તેમાંથી દોરાની આટી કસોળું ને કાંગસી નીકળી છે ડાલીબેન. હવે એ ખાડો સમાધિનો તમારો થયો. હા બેન, હા ડાલીબેન, સુખેથી સીધાવો સૌધામ ડાલીબેન.
હા પ્રભુ, તો પેલા તમે મને વિદાય આપો પ્રભુ, કારણ કે મને તમે પેલા વિદાય આપશો તો ન્યા જાય હું તમારા સામૈયાની તૈયારી કરી રાખું પ્રભુ.
હા ડાલીબેન, સુખેથી સીધાવો ડાલીબેન.
આવી રીતે રામદેવજી બાપા સૌ ભાઈઓને કહેવા લાગ્યા છે, કોઈ કંકુ ચોખા લાવો, અને ડાલીબેનની વિધિ કરવા લાગ્યા છે.
હા ડાલીબેન, તમારી સમાધિની વિધિ તો મારે કરવી છે. અરે ભાઈઓ, કોઈ કંકુ અબીલ ગુલાલ લાવો, કોઈ શરીફળ લાવો, સમાધિની વિધિ તો મારે મારા હાથે કરવી છે. હા ડાલીબેન, સમાધિની વિધિ તો મારે હાથે કરવી છે. આજે કંકુ રે કેસરનો ચાંદલો છોડ્યો રે.
ઓલી સિંદૂરથી પૂરા કંકુરે સોખાનો સાંદલો તોડ્યો રે આ. આવી રીતે રામદેવજી બાપાએ ડાલીબેનના હાથમાં શ્રીફળ આપ્યું છે, કંકુ ચોખાનો સાંદલો છોડ્યો છે અને ડાલીબાઈ રામદેવજી બાપા ડાલીબેનની સમાધિની વિધિ કરવા લાગ્યા છે. ત્યારે રામદેવજી બાપા ડાલીબેનને શું કહેવા લાગ્યા છે?
હા ડાલીબેન, સુખેથી સૌધામ સીધાવો ડાલીબેન. તમારી સમાધિનો સમય વીતતો જાય છે, જાઓ મારા બેન. હું તો તમારી સાથે જ છું, એક જન્મ નહીં ડાલીબેન, હું તમારી હારે તો સાત સાત જન્મથી છે ડાલીબેન, સાત સાત જન્મથી. જાઓ મારા બેન.
આવી રીતે ડાલીબેન રામદેવજી બાપાના શરણોમાં મસ્તક નમાવી અને ડાલીબેન સમાધિના ખાડામાં ઉતરે છે.
આવી રીતે ડાલીબાઈએ સમાધિ લીધી છે ભાદરવા સુદ નોમ ને મંગળવારે, અને સૌ માણસો ડાલીબાઈની સમાધિએ ધૂપ દીપ કરવા લાગ્યા, શ્રીફળ વધેરવા લાગ્યા, અગરબત્તી ચેતાવા લાગ્યા છે અને ડાલીબાઈની સમાધિની વિધિ પૂરી થાય છે.
હા રણુજા વાસીઓ, અત્યારે સમાધિની ડાલીબેનની સમાધિની વિધિ પૂર્ણ થઈ છે. હા રણુજા વાસીઓ, દાડલદેની સમાધિ, ડાલીબેનની સમાધિ ધૂપ દીપ અને શ્રીફળથી સદાય ઝળહળતી રહેશે, આવું મારું વચન છે. હા રણુજા વાસીઓ, આજથી હું ત્રીજા દિવસે હવે સમાધિ લઈને સૌધામ જઈશ.